જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો હાલો, આજે તો મોડો મોડો vlog ચાલુ કર્યો છે, બરાબર? 8ક જેવું વાગી ગયું છે. અને આજ મમ્મી ને બાપુ ને એ જામનગર જાય છે દવા લેવા. અને આપણે કાલે સાંજે મંદિરે ગયા હતા, એની આપણે vlog બનાવ્યો હોય, એ આ વ્લોગમાં તમને આવશે વચમાં, તમે જોઈ લેજો, બરોબર? ત્યાં સિરીજુ ને ફિટ કરતા હતા એ બધું આવશે. તો હાલો, વ્લોગમાં બન્યા રહેજો. હાલો, જો હવાર હવારમાં આજ મારે હિરાવાનું હાલે છે અને અટાણ મન ધા નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું અને હિરાવા બેઠો હોઉં. હિરાવામાં આપણે હિરાવી હે ચા દૂધ ને રોટલી. કોઈ દાંત ના કાઢતા કે આ ચા દૂધ એવડો હે ને ખાય, પણ પહેલેથી ટેવ હે ને તે ચા દૂધ જ ખાઉં હોઉં, બરોબર? એવું મોટા મન હાલે હે ને મમ્મીને ને બાપુને આજ જવાનું હે જામનગર દવા લેવા, બરોબર? તો એ આગળ જામનગર દવા લેવા જાય અને આપણે પછી ઉપાડ્યું ઘરનું કામ. હાલો, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. હાલો, આપણે આજ થેલી લઈ જામનગર ઉતર્યા. જામનગર જાવું હાથ કરે, હાથ કર્યું એટલે વિવાનું નહીં હો ભાઈ, તમને એમ થતું ને વિવાનું, ડોક્ટરે હાથ કઈનું કરવા જાય એટલે એવું છે. બે જણા જાય, ધીરે ધીરે ગાડી લઈને પડ્યા જાય.
જય દ્વારકાધીશ, જય મા પીઠળ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા દોસ્તો? મજામાં ને? મજામાં જ હશો. હાલો, આજે આપણે ગામમાં જઈએ છીએ દૂધ ભરવા. આજે પપ્પાને ગામમાં જામનગર જાય છે. હાલો, આપણે માર્ગમાં બચ્ચુભાઈ મળી ગયા છે, બીડીને બાકડીને લેવા છે, પૈસા આપે આવી નહીં પાછા લેતા આવે.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જ હશો? જો બપોરનું ટાણું થવા માંડ્યું છે, હું ગુવાર ઉતારું પછી વીણી લેવું, શાક ને રોટલા ને બનાવ્યું તો બપોરનું ટાણું જમવાનું થઈ જશે. જો આ અમારું ગુવાર હમણાં નામી ઉતરે છે, વરસાદ આવ્યો થોડોક નમી ગયો છે, પણ ઉતરે નામી ફાલ હમણાં નામી લાગ્યો છે.
તમે બધા કહેતા હો કે આ જઈ જોઈ તો શાક લઈને જ બેઠી હોય, શાક બનાવતી હોય એ જ વીડિયો આવતા હોય. પણ એમાં એવું છે કે મારે ઘરનું કામ જ કરવાનું હોય, રસોઈ ને કચરા પોતા ને એવું બધું જ. ફૂઈ ને જીગુબેન ને એ બધા વાડીનું ને માલનું ને કરતા હોય, મારે ઘરનું કામ સંભાળવાનું છે.
એ કાકાને ઘરે બેહવા આવ્યા તો મનીષ ને માલદે આખો તો બે ને દે, એટલે હવે આપણે બેઠા છે. હાલો, તો અમે બેસવા આવ્યા એટલે મનીષ ને માલદે કોઈ બે આવતા રહીએ કે અમે પૂરો ખાઈ લઈ. તો તમને કેવું લાગ્યું અમે બેસવા આવ્યા તો? લ્યો, એને તો સારું ના લાગ્યું. હવે શું કરીએ? બીજી વાર કોઈ આવી નહીં તમારી હો બેવા.
મને તો બહુ સારું લાગ્યું.
મનીષ ને સારું લાગ્યું. માલદે કે બીજી વાર કોઈ આવી નહીં તમારી બેવા. લ્યો, ઈ કે કઈ નહીં, ના આવે તો અમે શું કરી લેવું?
મને તો બહુ સારું લાગ્યું.
મનીષને સારું લાગ્યું. તી તમને એમ થાય કે આ માલદે કાકાની હું બેહવા આવ્યો તો, બેહવા નથી આવ્યો ભાઈ, કામથી આવ્યો તો. અને કામ વગર ક્યાં અટાણ કોઈને ટાઈમ છે કોઈને જવાનો? આ તો હું વળી કંઈક કંઈક આવું કામથી આવ્યો તો. લ્યો ને, આ બુધાલાલ જ થઈ દીધી ને, બુધાલાલ લેવા આવ્યો હતો. બાકી ક્યાં નવરા થયા. આ માલદે કાકા જો પગ ઉપર પગ ચડાવીને બેઠો, હવે તો કંઈક શાંત થઈ ગયો છે.
મિત્રો, તમને આગળ જણાવ્યું તો એમ આપણે મંદિરે આવી ગયા છે. જો આવું કંઈક કામકાજ ચાલુ છે સિરીજ ગોઠવવાનું, જોઈ શકો છો તમે. જો અહીંયા ગોઠવી છે, અહીંયા કામ ચાલુ છે, બરોબર. જો આપણે દેવલા કાકા ચા બનાવે છે, અહીંયા સિરીજનું કામ ચાલુ છે ગોઠવવાનું. તો બધાને ચા પીવાની મરજી થાય ને તો દેવલા કાકા કે લાવો હું ચા બનાવી દઉં. તો જો એ ચા બનાવે છે, બરોબર. આવી કાંઈક સિરીજ છે. જો આ બધા આપણા સાથીદારો છે, બરોબર. સિરીજ ફીટું કરી અહીંયા જ. અહીં ચા બને છે કહુંબો. હાલો મિત્રો, રૂંઢાનો સમય થઈ ગયો છે અને આપણે ભેંસું પાવા આવી ગયા છે, બરોબર. આજે આપણો ભેંસું પાવાનો વારો આવી ગયો છે. કોક દી કોક દી આ કામ કરાય તો કોક દી કરવું પડે તો ભૂલાય નહીં ને. એટલે પછી હું ના ના પાડું અને કરી નાખું કામ પરબારું, બરોબર. તો ભેંસું મિત્રો 10 મિનિટ ત્યાં એને ઊભો હોઉં, હજી આ પીએ છે પાણી, બરોબર. ઘડીક વાર પીએ, વળી બંધ થઈ જાય, વળી ઘડીક વાર પીએ, વળી બંધ થઈ જાય. એટલે જ કંટાળો આવે જે આ માલનું કરવાનું, બરોબર. જો આ ઊભી ગઈ, બરોબર.
વરી આગળ થોડીક વાર થાય ને એટલે વરી પીહે, વરી બંધ થઈ જાય, વરી પીહે, બરોબર. એટલે આવું હાલે છે. તો હાલો હવે હું પાઈ લઉં. જો જો મિત્રો, પાછી પીવા માંડી, જોયું? એક તો આવો તડકો અને એમ માનો ને લગભગ 20 મિનિટથી ઊભો હું આમને આ એકને એક ભીંસને લઈને. હા, હવે પગના તરિયા હે ને ચંપલ ઓગરવા માંડ્યા તડકાના, એ દેખાડીશ નહીં તમને, બરાબર. ને વળી તમે કહો હાચીને ઓગરી ગયા, પણ હાચીને ઓગરી ગયા પગના તરિયા. આટલી વાર લાગે છે ભીહું પાવા. હવે આમાં કેમ માલનું કરવું કયો મને? એટલે જ હું માલનું નથી કરતો. તડકો બહુ મિત્રો મોઢામાં આવે, બરાબર. જો હજી જો, હજી હજી જો, તમે જો હું જો, હા શું કરું આમાં તમે જ કયો જઈ હવે, બરાબર. એક તો તડકો બહુ મોઢામાં આવે, બરાબર. હાલ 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 હાલ, આવી આવી મિત્રો, હાલ હાલ હાલ, હાટ. હાલો મિત્રો, અર્થાત અડધી કલાકની મહેનત બાદ પી લીધું છે પાણી. હવે બાંધી દઉં ગાયો ગા.
તમને એમ લાગે આ બધા કેમણા જાય છે ખબ ખબ કરતા. વાડીમાં થોડું કામે કરવું જરૂરી છે ને. શું થયું તો? શું થયું તું?
ખાડો આવ્યો.
જાઓ જે આ બધા જાય છે સોફા લઈ લે. નહીં દો ખળ હારવાનું છે. અને બાકી તો હવે આ 10-15 દી માંડવી ઊભી છે. બહુ તો કઈ એવું છે નહીં માંડવીમાં. પણ હવે થોડું ઘણું છે, થોડું ઘણું છે, એ બધું ઉપાડી લે. હાલો, આપણે તો થાકી ગયા અહીં, એટલે જરાક પોરો બોરો ખાઈ લઈ. આપણે તો બહુ કોઈ જાજુ એવું કંઈ કામ થાય એમ છે નહીં. આ તો હવે બધાને આઈડિયા આપણે થોડું થોડું કામ કરતા હોય. બાકી તો હવે હું મજૂર આવી ગયા ને હવે, એટલે ઉકલતું નથી. કે મજૂર નતા તો અહીં કરતા જ કામ. આ તો હવે નથી કરતા. બરાબર ને જીગુ?
બરોબર.
હા, જો જીગુ બરોબર જ કહે. આ મૂર્તા હવે હે ને, આ જીવન ઊંચા થઈ ગયા. લ્યો ને તમને સેવું કોના હતાડવાની ક્યાં હોય, કરવું નથી કોઈને કામ, પાહેરું થઈ જાય એટલે બસ.
હાલો હવે ફોન મૂકો, થઈ ગયા અને કામ કરો.
હાલો જો. હા હાલો, ખળ હારતા હતા ને આપણે, તો ખળ હરાઈ ગયું હે. આ છેલ્લી ભારી હતી, જીગુને ચડાવી દીધી માલ હાટું, અને હવે ઘરે જાય.
હાલો મિત્રો, આજનો vlog અહીંયા પૂરો કરી દઈ. જો vlog ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલે સવારે નવા vlog સાથે.